ઉનાળાની કાળઝાળ ગરમીમાં સરસ મજાના રાહત આપતા પાંચ શરબત, લીંબુ અને તકમરિયાનું શરબત, ફાલસા અને તકમરિયાનું શરબત, તરબૂચનું શરબત, ગોળનું શરબત જેને લોકો શેરડીનો રસ પણ કહે છે, અને વરિયાળીનું શરબત જેને તમે પાવડર બનાવી સ્ટોર કરીને ઇન્સ્ટન્ટ કોઈને પીરસી પણ શકો છો. તો સરસ મજાના આ શરબત ઘરે જ બનાવો. Natural, no food colour, no preservative, instant. શરૂ કરીએ.
નમસ્તે મિત્રો, કેમ છો? Mayadeepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. સરસ રીતે મારી સાથે જોડાઈ રહ્યા છો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો શરૂ કરીએ આજની સરસ મજાની રેસીપી.
સૌથી પહેલાં તરબૂચનું શરબત બનાવીશું. તરબૂચને કાપી લઈએ છીએ. કાપી અને બિયા કાઢી લેવાના છે, ટુકડા કરી લેવાના છે. ત્રણ કપ તરબૂચ લેવાનું છે. હવે એક મિક્સર જારમાં ફુદીનાના પાન અને ત્યારબાદ તરબૂચ ઉમેરી દઈએ છીએ. શેકેલું જીરું અને સંચળ પાવડર તમારા ટેસ્ટ મુજબ ઉમેરી શકો છો અને આદું. હવે આને ગાળવું હોય તો ગાળી પણ શકો છો અને સીધું પણ સર્વ કરી શકો છો. હવે ગાળી લીધેલા રસમાં ફુદીનાના પાન, લીંબુ, એક ગ્લાસમાં બરફના ટુકડા ઉમેરી અને તૈયાર કરેલું શરબત ઉમેરી દઈએ છીએ. તો તૈયાર છે ફટાફટ બની જતું આ તરબૂચનું શરબત, જે ગરમીમાં ખૂબ રાહત આપશે. હવે બીજું શરબત છે લીંબુ અને તકમરિયાનું, જે તમે ઘરની સામગ્રીમાંથી પણ બનાવી શકો છો. થોડાક ફુદીનાના પાન, લીંબુનો રસ, બરફના ટુકડા ઉમેરી, સંચળ પાવડર, જીરું પાવડર, શેકેલું લેવાનું છે જીરું, ઠંડુ પાણી ઉમેરી દઈએ છીએ, મિક્સ કરી લઈએ છીએ. એમાં લીંબુની સ્લાઇસ ઉમેરી પલાળેલા તકમરિયા ઉમેરી દઈએ છીએ. તકમરિયાને પંદરથી વીસ મિનિટ પલાળી દેવાના, જેથી ફૂલી જશે. આ પણ એક ઘરમાં બનતું હેલ્ધી પીણું છે. ઘણા લોકો ચિયા સીડ્સ પણ વાપરે છે, પણ આપણા પ્રદેશમાં આ તકમરિયા થતા હોય તો એનો ઉપયોગ વધારે કરવો જોઈએ. તો આ પણ તમને હેન્ડી પડે છે ને એકદમ ઠંડક આપે છે. હવે વરિયાળીનું અને સાકરનું શરબત, જેને તમે સ્ટોર કરી શકો છો. વરિયાળી લઈ એમાં ઇલાયચી પાવડર, શેકેલું જીરું, થોડું સંચળ અને મિશ્રી ઉમેરી દઈએ છીએ, વાટી લઈએ છીએ. થોડોક ફુદીનાનો પાવડર પણ તમે ઉમેરી શકો છો, જે ટેસ્ટમાં સરસ લાગે છે. કાચની બરણીમાં ભરી લઈ એને સ્ટોર પણ કરી શકો છો. કોઈ આવે ત્યારે ફટાફટ બનાવી શકો છો. બરફના ટુકડા એક ગ્લાસમાં ઉમેરી અને જરૂર મુજબ તમારે આ પાવડર ઉમેરવાનો છે. ત્યારબાદ થોડોક લીંબુનો રસ ઉમેરીએ છીએ અને રસ ઉમેરવાથી એનો સ્વાદ ચટપટો લાગશે. હાથથી મસળેલા ફુદીનાના પાન જે કાળા નહીં પડે, તમે હાથથી મસળશો તો કાળા પણ નહીં પડે. આ શરબતમાં હવે સરસ મજાનું ઠંડુ પાણી ઉમેરીએ છીએ. ઠંડુ પાણી ઉમેર્યા પછી ઉપર એને ગાર્નિશ કરવું હોય તો પણ તમે કરી શકો છો. હલાવી લઈએ છીએ.
આમાં તમે તકમરિયા પણ ઉમેરી શકો છો. ગોંદ કતીરા પણ દરેક શરબતમાં તમે યુઝ કરી શકો છો. મેં આમાં એમાં પ્રયોગ નથી કર્યો. હવે શેરડીનો રસ જેને કહેવામાં આવે છે, આ ગોળનો શરબત જેને ગરમાણું પણ કહીએ છીએ. ગોળ, ફુદીનો, આદું, લીંબુ ઉમેરી અને થોડુંક ઠંડુ પાણી ઉમેરી દઈએ છીએ. બરફના ટુકડા લઈ ગાળીને તમે ઉમેરી શકો છો અથવા એમનેમ પણ પી શકો છો. બહુ જ સરસ લાગે છે. શેરડીના શરબત જેવો જ લાગે છે, પણ ગોળનો શરબત હું કહું છું. લીંબુ અને ફુદીનાના પાનથી ગાર્નિશ કરીએ છીએ. બહુ જ સરસ ટેસ્ટ લાગે છે. મેં ચાખેલો અને ઘરે જ્યારે શેરડીનો રસ પીવાની ઈચ્છા થાય તો તમે આ બનાવી શકો છો. હવે ફાલસા અને તકમરિયાનું શરબત, મેં ફ્રોઝન ફાલસા કરેલા, તમે વીડિયો જોઈ શકો છો. ફ્રોઝન ફાલસા અને તકમરિયા જે પલાળેલા એને ઉમેરી દઈએ છીએ. લીંબુનો રસ, સંચળ પાવડર, શેકેલું જીરું, આ બધું તમારા ટેસ્ટ મુજબ તમે વધતું ઓછું કરી શકો છો, પણ હું થોડુંક થોડુંક માપ લખીશ. ફુદીનાના પાનને હાથે ક્રશ કરી બરફના ટુકડા ઉમેરીને ઠંડુ પાણી ઉમેરીએ છીએ. આ શરબત ખૂબ સરસ લાગે છે. એક ગ્લાસમાં બરફના ટુકડા ઉમેરી તૈયાર કરેલો શરબત ઉમેરી દઈએ છીએ. ગોંદ કતીરા અને તકમરિયાનો ઉપયોગ તમને જ્યાં યોગ્ય લાગે ત્યાં કરી શકો છો. ફુદીનાના પાનથી ગાર્નિશ કરીએ છીએ. તો ચીલ્ડ આ શરબત પીવાની એટલી બધી મજા આવે છે અને ઘરમાં રહેલી વસ્તુને સિઝનેબલ જે ફ્રૂટ હોય એમાંથી તમે બનાવી શકો છો. કોઈ પણ જાતના પ્રિઝર્વેટીવ કે ફૂડ કલર કે કશું જ વાપર્યા વગર શરીરને નુકસાન ન કરે એવા આ શરબત તમે ફટાફટ ઘરે બનાવી શકો છો. તો આ શરબત તમે ટ્રાય કરજો. વીડિયો જોયો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું રેસીપીના એક સરસ મજાના નવા પ્રયોગ સાથે. તમે આમાં સોડા ઉમેરીને પણ શરબત બનાવી શકો છો. તો મિક્સ એન્ડ મેચ કરીને બનાવો અને હેલ્ધી રહો. Thank you for watching. Enjoy, take care, bye bye.